હું થાકેલો હતો, પણ મનમાં એક અજાણી શાંતિ હતી. ઝાડની નીચે બેઠો હતો અને આંખ ક્યારે બંધ થઈ ગઈ એ ખબર જ ન પડી. જ્યારે આંખ ખુલી ત્યારે મને લાગ્યું કે કોઈ મારા વાળમાં આંગળીઓ ફેરવી રહ્યું છે. મેં આંખ ઉઘાડી. મારું માથું તેના ખોળામાં હતું. તે ચૂપચાપ મને જોઈ રહી હતી. અમારી નજરો મળી. એ પળમાં કંઈ બોલવાનું મન થયું નહીં. હું તરત ઊભો થયો. તે શરમાઈ ગઈ. પછી મેં તેનો હાથ પકડી લીધો અને ત્યાંથી જ અમારી કહાનીની દિશા બદલાઈ ગઈ. તો નમસ્કાર દોસ્તો, મારું નામ રોહિત છે. હું એક ડેરીમાં સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો. મારી ડ્યુટી રોજ ગામથી લગભગ અઢાર કિલોમીટર દૂર આવેલી એક ડેરીમાં રહેતી. રસ્તામાં એક નાની ડુંગરી આવતી અને તેની બાજુમાં કાચો રસ્તો હતો. ઉનાળાની ઋતુ હતી. એક દિવસ મેં ધ્યાન આપ્યું કે ડુંગરીની છાયામાં એક યુવતી બેસીને કંઈક વેચતી હતી. પહેલાં મેં ક્યારેય તેને ત્યાં જોઈ નહોતી. તે દિવસે હું કામ પરથી વહેલો નીકળ્યો હતો. મનમાં વિચાર આવ્યો કે જોઉં તો ખરો કે એ છોકરી શું વેચે છે. મેં બાઇક સાઈડમાં ઊભી રાખી અને તેની પાસે ગયો. તેણે મારી તરફ નજર કરી અને તરત નજર નીચે ઝુકાવી. નજીક જઈને જોયું તો તે સાદી હતી, પણ તેની સાદગીમાં એક અદ્ભુત સુંદરતા હતી. ઘાટો રંગ, પણ ચહેરા પર અજાણી તેજસ્વીતા, આંખોમાં શાંતિ, કપાળ પર નાની લાલ બિંદી. મેં પૂછ્યું, તું શું વેચે છે? તે ધીમે અવાજે બોલી, આ મહુડા છે. ગામના લોકો બહુ ખાય છે. તેણે બે ત્રણ મહુડા મારા હાથમાં આપ્યા. સ્વાદ મીઠો હતો. મેં પૂછ્યું, કેટલામાં આપો છો? તે બોલી, એક પોટલી પાંચ રૂપિયામાં. મેં બે પોટલી લઈ લીધી. તેણે જૂના કાગળમાં પેક કરીને આપી. મેં પૂછ્યું, દરરોજ અહીંયા બેસે છે? તે બોલી, હા, રજાના દિવસોમાં. હું કોલેજમાં ભણું છું. એટલામાં બીજા ગ્રાહકો આવી ગયા. હું વધારે વાત ન કરી શક્યો, પણ પાછા જતાં તેની આંખો વારંવાર યાદ આવતી રહી. બીજા બે દિવસ હું ફરી ત્યાં ગયો. આ વખતે જાણી બૂજીને ધીમો પડ્યો. એક પોટલી લીધી અને બાજુના પથ્થર પર બેસી ગયો.
તે કામ કરતી હતી, પણ ક્યારેક ક્યારેક મારી તરફ જોઈ લેતી. જ્યારે નજર મળતી ત્યારે તરત નીચે ઝુકાવી લેતી. મેં પૂછ્યું, તારું નામ શું છે? તે બોલી, મારું નામ કાવ્યા છે. તેને મેં મારું નામ કહ્યું. હવે વાતચીત આગળ વધી. તેણે જણાવ્યું કે તેના પિતા બીમાર છે, ઘર ચલાવવાની જવાબદારી તેના ઉપર છે. મહુડા, બોર, ક્યારેક રીંગણા, જે મળે તે વેચે છે. થોડા દિવસોમાં અમારી ઓળખાણ વધતી ગઈ. રોજ રસ્તામાં રોકાવું મારું નિયમિત બની ગયું. હું તેના વિશે વધુ જાણવા લાગ્યો અને તે પણ મારા વિશે પૂછવા લાગી. એક દિવસ તેણે કહ્યું, મારો ભાઈ નાનો ભાઈ છે, તે ભણેલો છે પણ કામ નથી મળતું. હું ડેરીમાં હતો એટલે મેં કહ્યું, તેને આવતીકાલે મોકલજે. તેના ચહેરા પર જે ખુશી આવી એ શબ્દોમાં સમજાવી શકાય એવી નહોતી. બીજા દિવસે તેનો ભાઈ આવ્યો. મેં તેને કામ અપાવી દીધું. એ સાંજે કાવ્યા મારી રાહ જોઈને બેઠી હતી. મને જોઈને તે હસી. મેં મહુડા લીધા તો તેણે પૈસા લેવાની ના પાડી. એક દિવસ મેં મજાકમાં કહ્યું, તું રોજ ડુંગરી નીચે બેસે છે, પણ ઉપર ક્યારે ગઈ છે? તે હસી, તમે આવશો તો લઈ જઈશ. રવિવાર ઉપર જવાનું નક્કી થયું. તે દિવસે તે હલકા રંગની ચણિયાચોળી પહેરીને આવી હતી. વાવમાં ગજરો. હું બોટલ અને થોડું ખાવાનું લઈને આવ્યો હતો. અમે ધીમે ધીમે ડુંગરી ચડવા લાગ્યા. રસ્તામાં તે મને હાથ આપતી. તેનું તેનો હાથ પકડતા મને અજાણી ગરમી અનુભવાતી. ઉપર પહોંચીને અમે એક મોટા વડના ઝાડ નીચે બેઠા. મહુડા ખાધા, વાતો કરી. તે હસતી ત્યારે આખું વાતાવરણ જીવંત થઈ જતું. પછી અમે મંદિરમાં ગયા. ત્યાં શાંતિ હતી, પવન હતો, પણ અમને થાક લાગ્યો હતો. અમે ઝાડ નીચે આરામ કરવા બેઠા. મને ક્યારે ઊંઘ આવી ગઈ ખબર જ ન પડી. પણ જ્યારે મારી આંખ ખુલી ત્યારે માથું તેના ખોળામાં હતું. તે મને જોઈ રહી હતી. એ પળમાં કોઈ શબ્દની જરૂર નહોતી. હું ઊભો થયો તો તે શરમાઈ ગઈ. મેં કહ્યું, કાવ્યા, કાવ્યા, તું મને ગમે છે. તે કાંઈ બોલી નહીં, પણ તેના હાથમાં મારા હાથમાં આવી ગયા. એ જ જવાબ હતો. પછીના દિવસો સપના જેવા હતા. ક્યારેક ડુંગરી, ક્યારેક ડેરી, ક્યારેક બસ વાતો. એક દિવસ હું તેને મારી ડેરી બતાવવા લઈ ગયો. ત્યાં બધા મને સાહેબ કહેતા, તેને મેડમ કહીને બોલાવતા. તેના ચહેરા પર ગર્વ હતો. અંતે મેં તેના ઘરે વાત કરી. તેનો પરિવાર ગરીબ હતો, પણ મનથી અમીર. તેણે મને સ્વીકાર્યો.
પછી થોડા મહિનામાં અમારા લગ્ન થયા. આજે પણ અમે રવિવારે ડુંગરી ઉપર જઈએ છીએ, મહોડા ખાઈએ છીએ, ઝાડ નીચે બેસીએ છીએ અને એ પળ યાદ કરીએ છીએ જ્યારે પ્રેમ શબ્દ વગર સમજાયો હતો. સાચું કહું તો પ્રેમ કોઈ મોટા વચનોમાં નથી, તે તો રોજિંદગી સાદી પળોમાં છુપાયેલો હોય છે. મિત્રો, તમને મારી પ્રેમ કહાની ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી અને જો એવું બન્યું હોય તો એક સંયોગ છે. તો પ્લીઝ એક નાની એવી કોમેન્ટ જરૂર કરજો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.